સમાચાર પર નજર કરીએ તો એક તરફ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં હજારો શિક્ષકોની ઘટ છે, ત્યારે કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે થોડા સમય અગાઉ પ્રાથમિક શાળાઓમાં દિવ્યાંગ બાળકો અભ્યાસ કરી શકે એ માટે ત્રણ હજાર સ્પેશિયલ એજ્યુકેટર ભરવાની જાહેરાત કરી હતી. તેવામાં દિવ્યાંગ બાળકોના સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે શિક્ષકોએ gandhinagar પોતાની માંગણીને લઈને મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સહિતના મંત્રીઓને રજૂઆત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર શિક્ષકોનું મહેકમ મંજૂર કરેલું છે. રાજ્યમાં એક હજાર ને ચોવીસ જેટલા શિક્ષકો છેલ્લા પંદરથી વીસ વર્ષથી દિવ્યાંગ બાળકોને ભણાવે છે, જેમાંથી એકસો ને અઠ્યાસી શિક્ષકો ટેટ એક અને ટેટ બે પરીક્ષા પાસ કરેલ છે. મોટાભાગના શિક્ષકો વયમર્યાદા વટાવી ચૂક્યા હોવાથી હાલમાં કામ કરતા શિક્ષકોને ભરતી કરવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અમે દિવ્યાંગ બાળકોના ખાસ શિક્ષકો અલગ અલગ જિલ્લામાંથી અમારું પ્રતિનિધિ મંડળ આજ હાજર રહેલ gandhinagar અલગ અલગ મંત્રાલયો, જેમાં ડિંડોર સાહેબ, માનનીય શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, પાનસરિયા સાહેબ તથા સામાજિક ન્યાય અધિકારીતા મંત્રી શ્રી ભાનુબેન અને અમારા શિક્ષણ સચિવ શ્રી ડૉક્ટર વિનોદ રાવ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે તાજેતરમાં તાજેતરમાં યોજાયેલ ત્રણ હજાર શિક્ષક શિક્ષકોની ભરતી, જે દિવ્યાંગ બાળકોના ખાસ શિક્ષકો હોય તેમના માટે જાહેરાત આવેલ છે. અઢાર તારીખ તારીખથી અમારા ફોર્મ ફિલઅપ થઈ રહ્યા છે. અઠ્યાવીસ તારીખ છેલ્લી ડેડલાઇન છે. હવે આ ભરતીની અંદર જે ઉમેદવારી નોંધાવી શકાય એવા પાસ આઉટ એકસો ને અઠ્યાસી ઉમેદવારો છે, જેના અંદર પણ એ વયમર્યાદા અને અન્ય કારણોસર એમાંથી પચાસથી સિત્તેર ટકા ઉમેદવારો અરજી કરી શકશે નહીં. તેથી પચાસથી સાઠ સિત્તેર ઉમેદવારો તે આમાં નોકરી માટે છે એપ્લાય થઈ શકશે અને એમની ભરતી થશે. જ્યારે અમે છેલ્લા પંદર વીસ વર્ષથી સમગ્ર શિક્ષા અભિયાનમાં નજીવા વેતન છ હજારના વેતનથી અમે કામગીરી શરૂ કરેલ. દિવ્યાંગ બાળકો માટેનો સર્વે કર્યો, જાગૃતિઓ લાવ્યા, સર્ટિફિકેટ કેમ્પો કર્યા, સાધન સાધન સહાય કેમ્પો કર્યા અને આ બધું મહેકમ અમે જ ઊભું કર્યું. આ અમારી જ નોકરી ઉપર બીજા કર્મચારીઓને કર્મચારીઓને જો લેવામાં આવે છે ત્યારે અમને ભારોભાર અસંતોષ અને અસંતોષની લાગણી છે.